સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સૌથી વધારે ખુશી એ બાબતની છે કે આપણે જે પીએસઆઈ, પોલીસ કોન્સ્ટેબલ, જીપીએસસી કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંતર્ગત જે લોકો ઘરે બેસીને તૈયારી કરે છે તેમને સરળતાથી સચોટ માહિતી મળી શકે તે માટે આપણે કરંટ અફેર્સ અંતર્ગત સિરીઝની શરૂઆત કરી હતી. સૌથી મહત્વની બાબત એ છે કે Dr.Ramesh kaliya YouTube channel જે રહેલી છે એ માત્ર અને માત્ર એજ્યુકેશન સાથે જે સંબંધ ધરાવે છે તે અંતર્ગત વિડીયો અપલોડ કરવામાં આવે છે. એમાં પછી બંધારણના પ્રશ્નો હોય, તેમાં ઐતિહાસિક ઘટનાઓ હોય, કરંટ અફેર્સ હોય, આવા અલગ અલગ જે વિડીયો રહેલા છે તે વિડીયો અંતર્ગત આપણે આ ચેનલની અંદર એ વિડીયો અપલોડ કરવામાં આવે છે. સૌથી મહત્વની અને આનંદની બાબત એ રહેલી છે કે ગઈકાલે પીએસઆઈની એક્ઝામ લેવાની, ગઈકાલે પીએસઆઈની એક્ઝામ લેવાની અને એ એક્ઝામની અંદર બંધારણ, ઇતિહાસ અને કરંટ અફેર્સ અંતર્ગત ઘણા બધા પ્રશ્નો પૂછાયા. આનંદની વાત એ રહેલી છે કે Dr.Ramesh kaliya YouTube ચેનલમાંથી, એટલે કે આ મારી જે આ ચેનલ જે રહેલી છે એ ચેનલમાં પીએસઆઈની એક્ઝામની અંદર કુલ 22 પ્રશ્નો પૂછાયેલા છે. કુલ 22 પ્રશ્નો પૂછાયેલા છે. કલ્પના કરો કે પીએસઆઈની જે એક્ઝામ લેવાની અને એના બે પાર્ટ પાડવામાં આવ્યા છે. એક પ્રશ્નપત્ર નંબર 1 એ એ સિરીઝ અને બી સિરીઝ રહેલું હતું. એમાં જે ખાસ કરીને પાર્ટ બી અથવા જે બીજો વિભાગ જે રહેલો છે, વિભાગ નંબર 2 જે રહેલો છે, એ બે વિભાગમાં કુલ 100 જેટલા પ્રશ્નો રહેલા હતા અને આ જે 100 પ્રશ્નો જે રહેલા છે તેમાંથી 22 પ્રશ્નો માત્ર Dr.Ramesh kaliya YouTube ચેનલમાંથી પૂછાયેલા છે.
એટલે આ જે 22 પ્રશ્નો જે પૂછાયેલા છે તે કયા કયા વિડીયોમાં અને કયો પ્રશ્ન રહેલો છે અને કયા પ્રશ્નનો કયો જવાબ રહેલો છે તે આપણે સચોટ અને તર્કતાથી આપણે આ વિડીયોમાં આપણે નિહાળીએ.
આપણે કે એઆઈ એટલે શું, એટલે કે એનું ફૂલ ફોર્મ પૂછવામાં આવ્યું છે. એમાં અલગ અલગ ઓપ્શન પણ આપવામાં આવ્યા છે અને એમાં આપણે જે Dr. Ramesh Kaliya YouTube channel રહેલી છે તેમાં મેં કરંટ અફેર્સ જે સિરીઝ રહેલી છે તેમાં 1થી 7 એપ્રિલનો જે વિડીયો કરંટ અફેરનો રહેલો છે ત્યાં મેં તમે જુઓ અહીંયા આપણે એઆઈનું ફૂલ ફોર્મ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે ક્યાં છે? તો કે સી જવાબ આવશે. એ રાષ્ટ્રીય શાયર કોને કહેવામાં આવે છે? તો જો મેં આખો વિડીયો જ બનાવ્યો છે કે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી એક સ્વાતંત્ર્ય સેનાની તરીકે ક્યારે? 4 વર્ષ પહેલાં. તો એનો જવાબ શું આવશે? એ, એટલે રાષ્ટ્રીય શાયર તરીકે કોણ ઓળખાતું? તો કે ઝવેરચંદ મેઘાણી. નેક્સ્ટ કે 7 એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસ તરીકે શા માટે ઉજવવામાં આવે છે? તો કે એ WHO. તમે જુઓ કે અહીંયા આપણે પણ આની ચર્ચાઓ વિસ્તૃત કરી. 7 એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસ તરીકે એ જે ઉજવવામાં આવે છે તેની પણ આપણે વિસ્તૃત ચર્ચાઓ કરી હતી. નેક્સ્ટ પ્રશ્ન રહેલો છે 162મો કે બ્રિટિશરોએ ભારતમાં રોલેટ એક્ટ ક્યારે પસાર કર્યો હતો? તો તમે જુઓ અહીંયા છે ક્યારે એ યુટ્યુબ ચેનલની અંદર મેં વિડીયો અપલોડ કરેલો છે અને એનું નામ છે ઈસવીસન 1905થી 1920 સુધીની જે ઘટનાઓ રહેલી છે અને એની અંદર અહીંયા રોલેટ એક્ટ ક્યારે પસાર કરવામાં આવ્યો છે? તો 1919માં. એટલે જવાબ શું આવશે? ડી. એવી જ રીતે તમે જુઓ કે નેક્સ્ટ પ્રશ્ન રહેલો છે 163મો પ્રશ્ન રહેલો છે, બારડોલી સત્યાગ્રહ ક્યારે શરૂ થયો હતો? અને અહીંયા આપણે જુઓ કે 1920થી 1947 સુધીની જે ઘટનાઓ રહેલ છે એનો એક મેં વિડીયો અપલોડ કર્યો છે અને તેમાં આપણે લખ્યું છે બારડોલી સત્યાગ્રહ 1928. એટલે કયો જવાબ સાચો પડશે? બી. કે અહીંયા પ્રશ્ન પૂછ્યો છે, પેરિસ ખાતે યોજાયેલ 2024ની ઓલિમ્પિકમાં કયા ભારતીય ખેલાડીને મેડલ મળ્યો નથી? જો ખાસ શબ્દ લખ્યો છે મળ્યો નથી. તો અહીંયા તમે જુઓ કરંટ અફેર્સની સિરીઝ રહેલી છે 4 નંબરની, 3 મહિના પહેલાં આ અપલોડ થયેલો છે અને એમાં મનુ ભાકરના એ બધાના મેં નામ લીધેલા છે અને એમાં માત્ર એક જ વ્યક્તિ ન આવે અને એ છે લક્ષ્ય સેન, કે કોઈ પણ એવોર્ડ્સ મળ્યો નહોતો, એટલે જવાબ જે રહેલો છે એ બી થશે.
નેક્સ્ટ પ્રશ્ન રહેલો છે 151મો, શું છે? ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઇતિહાસમાં કયા નામથી ઓળખવામાં આવે છે? તો કઈ સંસ્કૃતિ રહેલી છે? એ છે સિંધુ સંસ્કૃતિ. અને એનો જવાબ તમે જુઓ, જો છે સિંધુ સંસ્કૃતિ, સિંધુ ખીણની સંસ્કૃતિ તરીકે. અને વિડીયો કયો છે? તો કે હડપ્પા અને સિંધુ સંસ્કૃતિ અંતર્ગત આપણે વિડીયો અપલોડ કર્યો હતો, તેની અંદર એનો જવાબ રહેલો છે. ત્યારબાદનો 152મો પ્રશ્ન રહેલો છે, પ્લાસીનું યુદ્ધ અથવા લડાઈ 1757 દરમિયાન લડાઈ અને એ સમયે અંગ્રેજ નેતા કોણ હતા? એટલે આપણે જુઓ કે આ 1757ની જે ઘટનાઓ જે રહેલી છે એ ઘટનાઓ અંતર્ગત આપણે ચર્ચાઓ કરેલી છે અને તેની અંદર રોબર્ટ ક્લાઇવ એ શબ્દનો ઉપયોગ કરેલો છે. બરાબર? 1757ની ઘટના જો આ ફરી વખત હું કરું છું અંડરલાઇન, બરાબર? એટલે એનો જવાબ આવશે બી. નેક્સ્ટ 130મો પ્રશ્ન છે, સેબીનું ફૂલ ફોર્મ પૂછ્યું છે. સેબી એ શું છે? તો જોઈએ અહીંયા આપણે કરંટ અફેર્સ 1થી 7 માર્ચ સુધીની જે ઘટનાઓ જે રહેલી છે તેની અંદર આપણે સેબીની આપણે ચર્ચાઓ કરેલી છે. તમે જુઓ અહીંયા છે. અને માધવી બુચ અંતર્ગત જે એફઆરઆઈની જે ચર્ચાઓ ખૂબ ચગી હતી તે અંતર્ગત આ વિડીયો આપણે બનાવેલો છે. અને આ સેબી જે રહેલું છે એ ભારત દેશની અંદર ઇકોનોમિક દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વનું કામ કરે છે. અને તેનો જવાબ છે Security and Exchange Board of India. જવાબ છે એ, Security and Exchange Board of India. જો તમે અહીંયા પણ જોઈ શકો છો ફૂલ ફોર્મ, બરાબર? એટલે એનો જવાબ આવશે એ. ત્યારબાદનો પ્રશ્ન છે, શિક્ષણનો અધિકાર 2009 મુજબ કઈ ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવું જોઈએ? અને તમે જુઓ કે મેં એક આરટીઈની અંદર એડમિશન લેવા માટે 2025માં અને એ અંતર્ગત મેં વિડીયો અપલોડ કરેલો છે. આ સ્ક્રીનમાં થોડુંક ઊંધું આવેલું છે અને એ જે વિડીયો રહેલો છે આરટીઈ અંતર્ગત અને એમાં જે ઓપ્શનમાં જે રહેલું છે એ છે એક સોળથી સોરી 6થી 14 વર્ષના જે બાળકો રહેલા છે એ પ્રશ્નનો જવાબ સાચો આવશે.
નેક્સ્ટ પ્રશ્ન રહેલો છે 114મો અને પૂછવામાં આવ્યું છે, બંધારણ સભાએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં મુસદ્દા સમિતિની જે રચના કરવામાં આવી તે કઈ તારીખે કરવામાં આવી છે? અને મેં વિડીયોની અંદર બહુ સચોટતાથી વાત કરેલી છે. તમે જુઓ આ મુસદ્દા સમિતિ અને આખો વિડીયો જે રહેલો છે એ ભારતની બંધારણ સભા એ નામે મેં અપલોડ કરેલો છે અને તેની અંદર આપણે વાત કરેલી છે. 117મો પ્રશ્ન છે, ઈસરો એટલે શું? એટલે કે ઈસરોનું ફૂલ ફોર્મ પૂછવામાં આવ્યું છે. અને તમે જુઓ, મેં Dr.Ramesh kaliya YouTube channel જે છે એમાં વિડીયો અપલોડ કર્યો હતો કે ભારતનું ગૌરવ એટલે ચંદ્રયાન 3, એક વર્ષ પહેલાં અપલોડ કરેલો છે. અને એની અંદર મેં ઓનલી ફોર જે ઈસરો, જો અહીંયા ઈસરો લખેલું છે અને અહીંયા મેં એનું ફૂલ ફોર્મ લખેલું છે. જો ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ક્યાં છે અહીંયા? ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, એટલે કે એનો જવાબ શું આવશે? એ. અહીંયા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે લોકસભાની ચૂંટણી લડવા માટે ઉમેદવારની લઘુત્તમ ઉંમર કેટલી હોવી જોઈએ? અને એની અંદર જુઓ, આપણે બંધારણના જે લક્ષણો રહેલા છે એ નામનો વિડીયો આપણે અપલોડ કર્યો હતો અને એની અંદર 21 વર્ષ, તમે જુઓ કે પુખ્ત વયે મતાધિકાર જે આપવામાં આવેલો છે અને એની અંદર આપણે 21 વર્ષ એવો ઉલ્લેખ કરેલો છે, તો એનો જવાબ આવશે 21, કારણ કે 18 વર્ષની ઉંમરે તો આપણને મતાધિકાર મળે છે. ત્યારબાદ પ્રશ્ન છે, 2025માં પદ્મશ્રી એવોર્ડ પુરસ્કાર મળેલ નથી. જો અહીંયા શબ્દ છે નથી, અને આપણે અપલોડ કરેલા છે ગુજરાતીઓને પ્રાપ્ત થયેલા પદ્મ એવોર્ડ 2025, અને એની અંદર પંકજ શાહનો ક્યાંય ઉલ્લેખ કરવામાં આવેલો નથી, એટલે એનો જે જવાબ જે રહેલો છે એ આવશે પંકજ શાહ. ત્યારબાદનો જે પ્રશ્ન છે 154મો, 53મો હમણાં પછી આપણે લઈએ કે ભારતીય સંહિતાનો પ્રારંભ શેની સાથે થયેલો છે? અને આપણે વિડીયો પણ અપલોડ કરેલો છે કે પ્રાચીન ભારતનું સાહિત્ય ભાગ 1, અને તેની અંદર આપણે વાત કરી છે વેદોની. તમે જુઓ, વેદ વેદાંગોની વાત કરેલી છે અને પ્રારંભિક જે રહેલું છે એ વેદોથી થયેલું છે, એટલે જવાબ આવશે એ. ત્યારબાદનો જે પ્રશ્ન રહેલો છે 153મો કે અષ્ટાધ્યાય સંસ્કૃત વ્યાકરણ નામનો ગ્રંથ કોણે લખેલો છે? અને અને મારી આ ચેનલમાં જો તમે એક મહિના પહેલાં વિડીયો અપલોડ કરેલો છે, શું? હેમચંદ્રાચાર્ય, કે જેને કલિકાલ સર્વજ્ઞ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એ વિડીયોની અંદર મેં જો લખ્યું છે પાણીની વ્યાકરણ. અને હેમચંદ્રાચાર્યને ગુજરાતના પાણીની તરીકે ઓળખવામાં આવે છે અને એ સાથે આપણે વ્યાકરણના રચયિતા જે પાણીની રહેલા છે તેને આપણે યાદ કર્યા હતા. 103મો પ્રશ્ન, મૂળભૂત અધિકારો ભારતીય બંધારણના કયા ભાગમાં રહેલા છે? એટલે તમે જુઓ કે મેં મૂળભૂત અધિકારો અંતર્ગત જ વિડીયો બનાવેલો છે અને બેઠો જ પ્રશ્નનો જવાબ છે ભાગ 3માં. તમે જુઓ અહીંયા ભાગ 3માં, એટલે જવાબ જે રહેલો છે આવશે સી. ત્યારબાદ પ્રશ્ન છે 105મો કે ભારતીય બંધારણના આર્ટિકલ 19 હેઠળ મૂળભૂત અધિકારો કોને આપવામાં આવે છે? અને તમે જુઓ કે આપણે જે અધિકારો જે રહેલા છે એની વાત કરેલી છે, ખાસ મહત્ત્વની જે રહેલી છે, અને એમાંય તે અનુચ્છેદ 12થી 35ની વાત કરી છે મૂળભૂત અધિકારોની. અને જે મૂળભૂત અધિકારો જે રહેલા છે એ ભારતીય નાગરિકોને જ મળે છે, એટલે એનો જવાબ જે રહેલો છે એ ડી આવશે. ત્યારબાદનો જે પ્રશ્ન રહેશે 183મો કે કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? અને અહીંયા જવાબ જુઓ તમે, આપણે રાજપૂત યુગનો સાંસ્કૃતિક વારસો એ અંતર્ગત આપણે વિડીયો બનાવેલો છે અને એ જે વિડીયો રહેલો છે તેમાં આપણે વાત કરેલી છે કોણાર્કનું સૂર્ય મંદિર, અને એ જે સૂર્ય મંદિર જે છે તેમાં આપણે ચર્ચાઓ કરેલી છે, એ ઓડિયોમાં રહેલું છે અને એનો જવાબ આવશે ઓડિશા. જુઓ તમે.
આમ જે PSIની એક્ઝામની અંદર જે કુલ બીજા વિભાગની અંદર જે 100 પ્રશ્નો રહેલા હતા અને 100 પ્રશ્નોમાંથી જે 22 પ્રશ્નો પૂછાયા અને તેના કારણે આજે એમ થાય કે વિદ્યાર્થીઓ માટે જે આપણે ઘરે બેસીને તૈયારી કરે છે તેમના માટે જે મહેનત કરી એ ખરેખર યોગ્ય દિશા તરફ જઈ રહી છે. અને આ જે વિડીયો જે બનાવવામાં આવે છે તેમાં ખાસ કરીને બંધારણના હોય કે ઇતિહાસના હોય, તે યુજીસી નેટ કે યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ અને ખાસ કરીને એનસીઆરટી, જીસીઈઆરટી અથવા અલગ અલગ જે વિશ્વવિદ્યાલયો અથવા યુનિવર્સિટીઓ જે રહેલી છે અને તેના જે ઓથેન્ટિક જે લેખકો રહેલા છે તે લેખકોને આધીન આ વિડીયો અપલોડ કરવામાં આવે છે.
અને આમ સૌથી મહત્વની બાબત એ છે કે જે વિદ્યાર્થીઓ ઘરે બેસીને આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમની સાથે આ ચેનલ જે રહેલી છે એને ખાસ શેર કરો, જેથી કરીને જીપીએસસી, પોલીસ કોન્સ્ટેબલ, PSI કે અન્ય જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ રહેલી છે, એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંતર્ગત સચોટ અને તથ્યો સાથે એ ઇતિહાસ જાણી શકે. આમ તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક આપો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.